ધંધુકા ખાતે આવેલ ભગવાનદાસ બાપુના રામજી મંદિર ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધંધુકા શહેરમાં આવેલ અંબાપુરા પોલીસ સ્ટેશન પાસેના રામજી મંદિરે ભક્તોની ઉપસ્થિતિમાં ભવ્ય શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ. રાત્રે બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની આરતી ઉતારી અને બાળલાલાને ભાવિકોએ પારણામાં ઝુલાવ્યા હતા. બાળકોએ શ્રી કૃષ્ણનું રૂપ ધારણ કરી અને કાર્યક્રમને ભવ્યતાથી ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો. આ દરમિયાન સૌ માતાઓ, બહેનો, યુવાનો ડીજેના તાલે ભક્તિ ગીતો સાથે ઝૂમ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણના ગીતોના તાલે ઝૂમતી દીકરીઓને દ્વારકાધીશના ભક્ત દ્વારા પ્રસાદી રૂપે રોકડ ભેટ પણ આપવામાં આવી હતી. મંદિર પરિસર ભવ્ય રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. ઉલ્લેખનીય છે કે ભગવાનદાસ બાપુના પરિવાર દ્વારા અહીં હિન્દુ ધર્મના તમામ તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે.
આ દીકરીઓને આપી દો, અંદર જતા રહો. રાહુલ, રોકાજે રાહુલ.